જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિના પ્રમુખના પુત્ર સંજય સોલંકીનું અપહરણ, હત્યાની કોશિશ કરવાના મામલે ગોંડલના ધારાસભ્ય પરિવારની દબંગગીરી સામે આવતા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો, ભીમસેનાના યુવાનો દ્વારા એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આજે વહેલી સવારે જુનાગઢ કારવા ચોક ખાતેથી રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે, જે ગોંડલ પહોંચી ત્યાં અનુસૂચિત જાતિ અસ્મિતા સંમેલન પ્રતિકાર મહાસંમેલનના રૂપમાં પરિવર્તિત થશે, જેને લઈને સમગ્ર ગોંડલ પંથક પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું છે. ગોંડલ પંથકમાં પણ ganesh jadeja એટલે કે jayrajsinh jadeja પરિવારના સમર્થનમાં સમગ્ર ગોંડલ આવી રહ્યું છે અને તેમના દ્વારા સંપૂર્ણ ગામ બંધ પાડવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત આસપાસના ગામ અને માર્કેટિંગ યાર્ડ દ્વારા પણ બંધ પાડી jayrajsinh jadeja પરિવારને સમર્થન આપવામાં આવી રહ્યું છે.
આજે ગોંડલ ગણેશભાઈના સમર્થનમાં અને જયરાજભાઈના સમર્થનમાં સમગ્ર તાલુકો બંધ છે અને સમગ્ર તાલુકાની જનતા પણ તેમના સમર્થનમાં તેમના નિવાસસ્થાને પહોંચી છે અને સમગ્ર શહેર અને તાલુકો બંધ છે. કે જે ગણેશભાઈ ઉપર કેસ થયો છે એમાં ખોટા આક્ષેપ થયા છે કે ગણેશભાઈ લુખાગીરી, લુખાઓ આવા આક્ષેપ થયા છે, પણ જેની ઉપર સત્તર સત્તર ગુનાઓ થયા છે એ લોકો ખરેખર લુખાઓમાં એની ગણતરી થાય. અને ગણેશભાઈ પણ ગોંડલ તાલુકાની આમ જનતાને એક કાળો ડાઘ લાગવા નથી દીધો આજ સુધી. ગોંડલની અંદર ઘણા લોકો બહારથી આવી ખેડૂતોની જમીનો, ખેડૂતોના દુકાનો, આમ શહેરની અંદર લુખાઓ આવતા, એમાં પણ ક્યારેય ગણેશભાઈએ નીચી આંચ નથી કરી અને જે જે ખેડૂતોની જમીનો લખાવી હતી એક રૂપિયો દીધા વગર પરત તેમના ખાતે પાછી કરાવી દીધી છે. અને આ ગોંડલની જનતા, ગોંડલની જનતા સમગ્ર તેમની સાથે છે. આજના ત્રીસ વર્ષના શાસનની અંદર ગોંડલની અંદર ન ભૂતો ન ભવિષ્ય આ તાલુકો લુખાઓનો ભરેલો તાલુકો હતો, એને બહાર કાઢી અને આજ સજ્જનતામાં લઈ આવ્યા છે. અને આ એક રાજુભાઈ સોલંકી જેવા માણસ કે જુનાગઢની અંદર આતંક મચાવે, સત્તર સત્તર ગુનાઓ હોય જેની ઉપર, જેને જેને મોટરસાયકલ ભટકાડી પૈસા પડાવવાના ધંધા કરે, અને ગણેશભાઈએ એની હારે તકરાર થઈ તો ગણેશભાઈ એમનો એને કાંઈ ન કીધું હોય, આ લોકોએ કાંઈક એની હારે કાંઈક ને કાંઈક ચકમક ઝેરી હોય તો જ કીધું હોય, પણ એ લોકો એની ભૂલને સ્વીકારતા નથી હજી સુધી. અને પત્રકારો પણ એમને પૂછતા નથી કે તું ગણેશભાઈને તારે સમાધાન થઈ ગયું હતું તો રાતના ત્રણ વાગ્યા સુધી તું શું કામ ન્યા ગણેશભાઈની રાહ જોઈને ઊભો હતો કે શું કામ ન્યા શહેરની અંદર ફરતો હતો? આ લોકોને કોઈએ આવી દબંગી કરવાની કોઈએ પરવાનગી આપી છે તો કેવી રીતે આ સમાજને, આ બધા સમાજને ગુંગળા કરે છે?
મેઘવાળ સમાજ સારો સમાજ છે, બધા એમાં આવા લુખાઓ ન હોય અને લુખાગીરી ન કરે. આંબેડકર જે દેશના ઘડવૈયા છે, પણ બધા સમાજને આંખો એની હારે દોરી અને સમાજને ગુંગળા કરવાના અત્યારે પ્રયાસ કરી રહ્યા છે અને ખોટે ખોટું જન આંદોલન ઉપાડી અને જે ગોંડલની સામે વીર વિઘ્ન ઊભું કરી અને ગોંડલની જનતાની સામે એને એક દુશ્મનાવટ ઊભી કરવી હોય એવા અત્યારે પ્રયાસ લાગી રહ્યા છે.